નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં મુશળધાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત તાલાલા તાલુકામાં પણ ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. તો પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદી બે કાંઠે વહેતી થઈ છે. તો જિલ્લામાં તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત સુત્રાપાડામાં પણ ભારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે ગીર સોમનાથમાં મુશળધાર વરસાદ નોંધાયો છે. તાલાલા તાલુકામાં પણ ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. તો તાલાલાના આબળાશ ગામની મુખ્ય બજારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તો બીજી તરફ પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું છે. પ્રાચી તીર્થમાં બિરાજમાન માધવરાય ભગવાન પાણીમાં ગરકાવ થયા છે. તો ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની હેલી યથાવત જોવા મળી છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાતા સુત્રાપાડામાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. ગીર સોમનાથના સુત્રાપાડામાં નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સુત્રાપાડાના વાવડી, વડોદરા ઝાલા, લોઢવા, બાવાની વાવ સહિતના ગામોમાં ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. Mahesh Today, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.